ફરીથી એકવાર ચર્ચામાં આવ્યો છે. આવો જાણીએ કે એ વ્યક્તિ કોણ છે જેને કારણે ફરીથી આ શો ચર્ચામાં રહ્યો છે. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com પરથી હું દ્રષ્ટિ નાયક આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, તારક મહેતાનો જે શો છે એ લોકપ્રિય તો છે જ, પરંતુ સમયાંતરે ચર્ચામાં પણ બનતો હોય છે. ફરીથી એકવાર ચર્ચામાં આવ્યો છે. આવો જાણીએ કે એ વ્યક્તિ કોણ છે જેને કારણે ફરીથી આ શો ચર્ચામાં રહ્યો છે. તો તારક મહેતાના ઉલ્ટા ચશ્માને પ્રોડક્શન કંપની નીલા ટેલિફિલ્મ્સ અને સિરિયલમાં સોનુની ભૂમિકા ભજવનાર અભિનેત્રી પલક સિધવાની વચ્ચેનો વિવાદ લાંબા સમય સુધી ચાલી રહ્યો છે. જો કે હવે સારા સમાચાર એ છે કે સમાપન થઈ ગયું છે. હવે પ્રોડક્શન હાઉસ બુધવારે એક સત્તાવાર નિવેદન જાહેર કર્યું અને એમાં પુષ્ટિ કરી કે પક્ષકારો વચ્ચેના તમામ મુદ્દાઓ સૌહાર્દપૂર્ણ રીતે ઉકેલાઈ ગયા છે. હવે નીલા ટેલિફિલ્મ્સે તેના નિવેદનમાં કહ્યું છે કે નીલા ફિલ્મ પ્રોડક્શન જણાવે છે કે કંપની અને પલક સિધવાની વચ્ચેના તમામ મુદ્દાઓનો ઉકેલ આવ્યો છે. તેમને ભવિષ્ય માટે શુભકામનાઓ આપીએ છીએ. નીલા ફિલ્મ્સ પ્રોડક્શને ઘણા કલાકારો અને સર્જનાત્મક વ્યક્તિઓને તકો પૂરી પાડી છે, ટેકો પણ આપ્યો છે. હવે વર્ષોથી શોના પાત્રો દેશભરમાં દરેક ઘરનો ભાગ બન્યો છે અને ઘણા દર્શકો દ્વારા તેમને પ્રેમ પણ કરવામાં આવે છે. હવે આ નિવેદનમાં પ્રોડક્શન હાઉસે તેની કાર્યશૈલીની પણ ચર્ચા કરી, પોતાની એક પ્રગતિશીલ અને સ્વપ્નદ્રષ્ટા કંપની તરીકે વર્ણવ્યું, જે હંમેશા આગળ વિચારે છે. એમણે એમ પણ કહ્યું કે એક આગળ વિચારતા પ્રોડક્શન હાઉસ તરીકે અમે એક એવું કાર્ય વાતાવરણ બનાવવામાં માનીએ છીએ જ્યાં દરેક કલાકાર અને ટીમના સભ્ય આદરણીય અને મૂલ્યવાન અનુભવે. જો કે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા ફેમ પલક સિધવાની અને શોના નિર્માતાઓ ફિલ્મ પ્રોડક્શન વચ્ચે ઘણા સમયથી વિવાદ ચાલતો હતો. પલક સિધવાનીનો પ્રાથમિક દાવો એ હતો કે તેણીને સેટ પર માનસિક ઉત્પીડનનો સામનો કરવો પડે છે. નિર્માતાઓ તેમને બીમાર હોવા છતાં લાંબા સમય સુધી કામ કરવા દબાણ કર્યું હતું. વધુમાં તેમનો દાવો હતો કે પ્રોડક્શન હાઉસે તેણીના 21 લાખ રૂપિયાથી વધુના બાકી ચૂકવણી પણ રોકી છે. હવે આના જવાબમાં નિર્માતા અસિત કુમાર મોદી અને પ્રોડક્શન હાઉસે વળતો પ્રહાર કર્યો હતો. કાનૂની નોટિસ મોકલી હતી અને કરાર ભંગ કરવાનો આરોપ મૂક્યો. જોકે પલકે તેની પૂર્વ સંમતિ વગર અનધિકૃત તૃતીય પક્ષ સમર્થન અને હાજરી પણ આપી હતી. હવે આ ટીમે એવો પણ દાવો કર્યો હતો કે તે કરાર ભંગ કરવા અંગેની ચેતવણી આપવામાં આવી હતી, પરંતુ પલક સિધવાની અડગ રહી અને સહકાર આપવા અંગે ઇનકાર કર્યો. જો કે આ શો ફક્ત પ્રતિષ્ઠિત મનોરંજન બ્રાન્ડ્સમાંનો એક નહીં, પરંતુ 45થી વધારે એપિસોડ સાથે વિશ્વનો સૌથી લાંબો ચાલતો દૈનિક કોમેડી ટીવી શો બન્યો છે. ફરીથી આપ સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.